તક્ષશિલા કાંડ પછી પણ સુધરવાની જગ્યાએ કુંભકર્ણની નિંદ્રામાં પોઢી ગયેલું તંત્ર આજે સફાળું જાગ્યું છે. રાજકોટ ગેમ ઝોનમાં 28 નિર્દોષો મોતનો કોળિયો બન્યા બાદ સુરત શહેરમાં ધમધમતા ગેમ ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી છે. આ તપાસ દરમિયાન તંત્રના નાક નીચે એક વર્ષથી વધુ સમયથી NOC વગર ચાલતા અને પતરાના શેડમાં બનેલા ગેમિંગ ઝોન સામે આવ્યા છે.
સુરતના જે 17 ગેમ ઝોન છે એ પૈકી 6 ગેમ ઝોન ફાયર NOC ન હોવાના કારણે ઓલરેડી સીલ થઈ ચૂક્યા છે અને બીજા 11 ગેમ ઝોનની તમામ જાતની તમામ પાસાઓની ચકાસણી માટે 4 ટીમો બનાવી છે અને એ 4 ટીમોને આપણે અત્યારે એ ચકાસણી માટે રવાના કરવામાં આવે.
Divya Bhaskar દ્વારા વેસુ વિસ્તારમાં આવેલા રીબાઉન્સ ગેમ ઝોન ખાતે તપાસ કરવામાં આવી. આ દરમિયાન ત્યાં મૂકવામાં આવેલા ફાયર સેફટીના સાધનો આજની એટલે કે 26 મે 2024ની તારીખના હોવાનું સામે આવ્યું હતું, જેથી રાતોરાત જ ફાયરના સાધનો મૂકવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે.
તો એ હોઈ શકે કે એમને તાત્કાલિક નહીં હોય ને કદાચ મેલ્યા પણ હોય, આપણે તો ક્યારે અહીંયા આવ્યા પણ નથી.
હાલ તો ટીમ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. શહેરમાં મોટા 17 ગેમ ઝોન્સ છે, જેની ઇલેક્ટ્રિક લોડ, NOCથી લઈને તમામ બાબતે તપાસ કરવામાં આવશે, જેથી કાલે હજુ વધુ પોલ ખુલે તેવી સંભાવના છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.